તમને રોજ સવારે પથારીમાંથી ઉઠતાની સાથે જ પીઠમાં તણાવ લાગે છે અને તરત જ કમર જકડાઈ જાય છે, તો તમારા દિવસની શરૂઆત કંઈક ખોટી થઈ રહી છે. આજે હું તમને બતાવીશ એકદમ સરળ અને ઇફેક્ટિવ દસ મિનિટનું રૂટીન, જે દિવસભર તમારી કમરને સુરક્ષિત રાખશે અને મજબૂત બનાવશે. શરૂઆત કરો સવારની આ દસ મિનિટના મોર્નિંગ હેબિટથી અને મેળવો દવા વગર આરામ. હલો, મારું નામ ડોક્ટર હાર્દિક પટેલ છે અને હું સ્પાઇન ફિઝિયોથેરાપિસ્ટ છું અને છેલ્લા સોળ વર્ષથી સુરતમાં આશ્રય સ્પાઇન એન્ડ જોઈન્ટ ક્લિનિકમાં એકવીસ હજારથી પણ વધારે કમર, ગરદન, સાંધા અને સ્નાયુની તકલીફોના પેશન્ટને હું સારા કરી ચૂક્યો છું. ઘણા પેશન્ટ મારા ક્લિનિકે આવ્યા પછી કહે છે કે સવારમાં ઉઠતા વેત જ મારી કમર જકડાઈ જાય છે, સતત દુખાવો થાય છે અને આગળ ઝૂકવાની અંદર ખૂબ જ તકલીફ પડે છે. દિવસની શરૂઆત આપ કઈ રીતે કરો છો એની અસર તમારા શરીર પર પડે છે. મારા આ બતાવેલા દસ મિનિટના રૂટીનને ફોલો કરો અને કમરના દુખાવામાં સારો ફાયદો મેળવો. એક, સવારે જેવી ઊંઘ ઉડે તરત જ પથારીમાં ઊભા ના થાવ, કેમ કે જ્યારે રાત્રે સૂતા હોઈએ ત્યારે શરીરના બધા સ્નાયુ રિલેક્સ પોઝિશનમાં હોય છે. આથી ઉઠતાની સાથે જ જ્યારે સીધા ઊભા થઈએ ત્યારે કમરના સ્નાયુ પર લોડ આવે છે અને દુખાવો વધે છે. આથી આપણે તણાવના લોડને ઘટાડવાનું છે, તણાવને ઘટાડવાનો છે. આપણે શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે, શ્વાસને રેગ્યુલર કરવાનો છે. પથારીમાં સૂતા સૂતા જ આંખો બંધ કરીને શરીરને એકદમ રિલેક્સ છોડી દો. નાકથી ઊંડો શ્વાસ લો, ચાર સેકન્ડ માટે શ્વાસને અંદર લો, ચાર સેકન્ડ માટે શ્વાસને હોલ્ડ કરો અને પછી ધીમે ધીમે શ્વાસને છોડો. આ પ્રક્રિયાને પાંચ વખત કરો. આપ મહેસૂસ કરશો કે આપનું શરીર અને સ્નાયુઓ ધીમે ધીમે રિલેક્સ થઈ રહ્યા છે અને લોડ ઘટી રહ્યો છે. બે, પથારીમાંથી ઊભા થતી વખતે આ ત્રણ હળવી કસરત કરવી. એક, ની ટુ ચેસ્ટ સ્ટ્રેચ, બે, સ્પાઇનલ ટ્વિસ્ટ અને ત્રણ, બ્રિજિંગ. આ ત્રણેય કસરતો કરવાથી કમરના સ્નાયુઓ એક્ટિવ થઈ જશે. ત્રણ, પથારીમાંથી સીધા જ ઊભા ના થાવ. એક બાજુની સાઈડ પડખું ફરો, બીજા હાથનો ટેકો લો, ધીમેથી બેસો અને ત્યારબાદ જ ઊભા થવાની ટેવ પાડો, જેથી કમર ઉપર ઝટકો ના લાગે અને કોઈ લોડ ના આવે. ચાર, પથારીમાંથી ઊભા થઈને એક મિનિટ માટે પગના અંગૂઠા ઉપર અને એડી ઉપર વારાફરતી ઊભું થવું, એટલે કે ટો સ્ટેન્ડિંગ અને હિલ સ્ટેન્ડિંગ કરવું, જેથી પગના સ્નાયુઓ એક્ટિવ થાય અને બ્લડ ફ્લો વધશે. આ દસ મિનિટના રૂટીન સાથે દિવસની શરૂઆત કરો અને સાથે અમુક કાળજી રાખો, જેમ કે કડક જગ્યા ઉપર બેસવાનું ટાળો, વજન ઉપાડવાનું ટાળો, વાંકા વળવાનું બંધ કરો અને પાંચથી છ લીટર પાણી પીવાનું રાખો, જેથી હાઇડ્રેશન મેન્ટેન રહે અને ગાદી અને સ્નાયુની તકલીફો ઘટે. બસ આ દસ મિનિટના રૂટીનને ફોલો કરવાથી આપને એકદમ મેજિકલ રિઝલ્ટ મળશે. દર વખતે દવાઓ અને ઇન્જેક્શનની જરૂરિયાત નથી. સિમ્પલ લાઇફસ્ટાઇલ ફોલો કરવાથી સારું રિઝલ્ટ મળી શકતું હોય છે. આપનું માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય ઘણું સુધરશે જો આ દસ મિનિટના રૂટીનને ફોલો કરશો તો. જો માહિતી ઉપયોગી લાગી હોય તો આપના ગ્રુપની અંદર પણ આ વિડીયોને શેર કરો અને વધુ માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવનારી વિગતો તમે ના ચૂકો. અને જો આપ મારું પેઇડ ઓનલાઈન કે ઓફલાઈન કન્સલ્ટેશન લેવા માંગો છો તો આ નંબર પર કોલ કરી અને આપની અપોઇન્ટમેન્ટ બુક કરો. આપના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. આપનું સ્વાસ્થ્ય એ જ મારી જવાબદારી. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં વધુ માહિતી માટે. ત્યાં સુધી આપના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, હસતા રહો, ખુશ રહો, સ્વાસ્થ્યને મેન્ટેન કરતા રહો. તમારો દોસ્ત ડોક્ટર હાર્દિક પટેલ. Thank you.